અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
રથયાત્રા પૂર્વે 15થી વધુ પિસ્તોલ જપ્ત છતાં નારોલમાં ફાયરિંગ. રથયાત્રાને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તેમજ સુરક્ષા એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે અને ગઈકાલે 15થી વધુ પિસ્તોલ તથા જીવતી કારતૂસ જપ્ત કરી છે. તેમ છતાં પણ નારોલમાં 3 રાઉન્ડ ફાયરિંગની ઘટના બની. બાઇક સાઇડમાં હટાવવા જેવી નજીવી બાબતે માથાભારે તત્વોએ બુલેટ પર તલવાર મારીને વિસ્તાર બાનમાં લીધો હતો. 17 વર્ષનો હતો ત્યારથી લોરેન્સની જેમ ડોન બનવું હતું. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે 3 દિવસ પહેલા લોરેન્સ ગેંગ સાથે સંકળાયેલા 22 વર્ષના મનોજ સાલ્વીની ધરપકડ કરી છે. તેની પૂછપરછમાં અનેક ઘટસ્ફોટ થયા છે. તે સોશિયલ મીડિયાથી લોરેન્સના સંપર્કમાં આવી ડોન બનવા માંગતો હતો. યુવાનની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ છે. હથિયાર તસ્કરીમાં માસ્ટરમાઇન્ડ ગણાતો યુવક મનોજ અનેક તપાસ એજન્સીની રડાર પર છે. લોરેન્સ ગેંગના અનમોલ અને પ્રિન્સ સાથે તેણે વિડીયો કોલથી પણ વાત કરી હોવાની વિગત ahmedabad ક્રાઇમ બ્રાન્ચને જાણવા મળી છે. હાલ મનોજ સાલ્વીના એક ફોનની ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, જેમાં પણ અનેક ડેટા છે. ahmedabadના પ્રહલાદનગર ગાર્ડનમાં અમિત શાહે કર્યા યોગ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ahmedabadના પ્રહલાદનગર ગાર્ડનમાં અમિત શાહે યોગ કર્યા હતા. આ કાર્યક્રમ બાદ અમિત શાહ સરખેજમાં હરિયાળી લોકસભા gandhinagar લોકસભા અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ગુમ ગુજરાતી ફિલ્મમેકર મહેશ જીરાવાલાનું પ્લેન ક્રેશમાં મોત કન્ફર્મ. ahmedabadમાં પ્લેન ક્રેશ બાદ ગાયબ ગુજરાતી ફિલ્મ મેકર મહેશ જીરાવાલાનો મૃતદેહ પરિવારને સોંપી દેવાયો છે. ડીએનએ મેચ થવા છતાં પણ પરિવાર માનવા તૈયાર નહોતો કે મૃતદેહ ફિલ્મ મેકરનો છે, પણ પોલીસના કપરી પરિસ્થિતિમાં સળગેલા એક્ટિવાના એન્જિન ચેસિસ નંબરના આધારે વાહન ઓળખી સીસીટીવી તથા અન્ય બીજા અનેક પુરાવાઓ એકત્રિત કરી પરિવારને મૃતદેહ ફિલ્મ મેકરનો જ હોવાનું મનાવવામાં સફળતા મળી. આ આખી કામગીરી દરમિયાન કડક ગણાતી પોલીસની સંવેદનશીલ કામગીરી જોવા મળી. એસ્ટેટના વોર્ડ ઇન્સ્પેક્ટરે શેરબજાર અને સોના ચાંદીમાં કર્યું રોકાણ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગમાં મધ્યસ્થ કચેરીમાં વોર્ડ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિગ્નેશ શાહની એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપી જિગ્નેશ શાહ વર્ષ 2010માં સબ ઇન્સ્પેક્ટર તરીકે કોર્પોરેશનમાં નોકરીમાં જોડાયો હતો. તેઓએ પૂર્વ ઝોન, ઉત્તર ઝોન અને પશ્ચિમ ઝોનમાં નોકરી કરી છે. પશ્ચિમ ઝોનમાં નોકરી બાદ એપ્રિલ 2025માં મધ્યસ્થ કચેરી ખાતે બદલી કરવામાં આવી. અત્યારે હાલમાં તેમનો પગાર 90,000 છે. વર્ષ 2011માં તેમણે તેમની પત્નીના નામે આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આકૃતિ ડેવલપર્સ અને આકૃતિ કન્સ્ટ્રક્શન્સ બનાવી હતી. પાસપોર્ટનું સર્વર ખોટકાતા 2 દિવસમાં 2000થી વધારે એપોઇન્ટમેન્ટ રદ થઈ. ahmedabad પાસપોર્ટ કચેરીએ વર્ઝન 2.0 શરૂ કર્યા બાદ વારંવાર સિસ્ટમમાં ટેકનિકલ ખામીથી હજારો અરજદારો પરેશાન થઈ રહ્યા છે. ગુરુવારે અને શુક્રવારે એમ 2 દિવસ ahmedabadના વિજય અને મીઠાખળી સ્થિત આવેલા બે પાસપોર્ટ સેવા કેન્દ્ર પીએસકે પર 2000 જેટલા અરજદારો રિન્યૂ કે તત્કાલ પાસપોર્ટ માટે દસ્તાવેજ સબમિશન કરી શક્યા નહોતા.
સ્ટેટ જીએસટીની ચાર કરદાતા સામે તપાસ. સરકારી સંસ્થાઓને પૂરી પાડવામાં આવતી સેવાઓમાં પણ કરવેરા ભરવા અનિવાર્ય હોય છે. તેમ છતાં કેટલીક સંસ્થાઓ દ્વારા કરપાત્ર સેવાનો ખોટી રીતે કરમુક્ત તરીકે દર્શાવવાની સાથે ઓછું ટર્નઓવર બતાવી ટેક્સ ચોરી કરી હોવાનું જાણવા મળ્યું. રાજ્ય જીએસટી વિભાગે તાજેતરમાં હાથ ધરેલ તપાસ દરમિયાન આવી સરકારી સંસ્થાઓને પૂરી પાડવામાં આવતી સેવાઓમાં કરચોરી પકડી પાડી હતી, જેમાં તપાસના અંતે રાજ્ય જીએસટી વિભાગે કાર્યવાહી હાથ ધરી 45 કરોડ રૂપિયાથી વધુની કરચોરી પકડી પાડી હતી. વિસલપુર હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓએ પ્રાણાયામ અને આસનો કર્યા. વિસલપુર કેળવણી મંડળ સંચાલિત શ્રી તલકચંદ ઝબકવા વિસલપુર સાર્વજનિક હાઈસ્કૂલમાં 21મી જૂને વિશ્વ યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. શાળામાં સવારે 7:30 વાગે વિદ્યાર્થીઓને ક્રમબદ્ધ રીતે યોગ્ય અંતર રાખીને ગોઠવવામાં આવ્યા. બોપલની બીકેએમ શાળાઓમાં યોગ દિવસની ઉજવણી. બોપલ કેળવણી મંડળ સંચાલિત બીકેએમ પ્રાથમિક શાળા અને બીકેએમ ઇંગ્લિશ સ્કૂલમાં 21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાના આચાર્ય શૈલેષભાઈ પટેલે વિદ્યાર્થીઓને યોગનું જીવનમાં મહત્વ સમજાવ્યું. સોલા સિવિલ મેડિકલ કોલેજમાં યોગ દિવસની ઉજવણી. સોલા સિવિલ હોસ્પિટલ સ્થિત જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. gujarat રાજ્ય યોગ બોર્ડના કોચ અલ્પેશભાઈ પટેલ અને ટ્રેનર અંજનાબેન પટેલે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.